નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જિલ્લા ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં Vadodara સ્વીપના કોઓર્ડિનેટર અને જિલ્લા આયુષ અધિકારી ડોક્ટર સુધીર જોશી દ્વારા લોકસભાની ચૂંટણીમાં 100% મતદાન થાય તે માટે શાળામાં જઈને વિવિધ સ્પર્ધાઓ યોજી હતી. વાલીઓમાં મતદાન કરવાની જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે, ત્યારે સયાજીપુરા સ્થિત એસડી પટેલ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ માટે વિવિધ સ્પર્ધાઓ યોજી હતી. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ વક્તૃત્વ અને ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધી હતી, જેમાં મતદાન કરવાની અપીલ કરવામાં આવી તેમજ સ્લોગનો તૈયાર કરવામાં આવ્યા હતા. 8 ફૂટ મોટી રંગોળી પણ તૈયાર કરવામાં આવી હતી, જેમાં મતદાન કરવા અંગેની જાગૃતતા ફેલાવવામાં આવી હતી.
મારું નામ ભરવાડ સંજુ છે. હું એસડી પટેલ વિદ્યાલયના ધોરણ 11 કોમર્સમાં ભણું છું. હું Vadodara ના બધા મતદારોને અપીલ કરું છું કે તે બધા મતદાન આપે અને 100% મતદાન આપે.
મારી વિદ્યાલયનું નામ છે એસડી પટેલ વિદ્યાલય. હું Vadodara ના બધા નાગરિકોને જાગૃત કરવા માંગુ છું કે બધા લોકો મતદાન આપે તેવી મારી અપેક્ષા છે અને 100% મતદાન થાય તેવી મારી વિનંતી. સિમરન છે. હું ધોરણ 11 કોમર્સમાં ભણું છું. મારી વિદ્યાલયનું નામ છે એસડી પટેલ વિદ્યાલય. હું આજે ચૂંટણી વિશે જે કહીશ તમે નમ્રતાથી સાંભળો તેવી વિનંતી. ચૂંટણી લોકતંત્ર એ એવો અધિકાર છે જે લોકતંત્રમાં બધા જાગૃત નાગરિકો પર મતદાન આપી શકે છે. તેમાં અનેક લોકો મત આપી શકે છે. તે આપણા તંત્રમાં.